Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે હું તમારા માટે લઈને આવી છું એક સરસ મજાની રવામાંથી મીઠાઈ, એટલે કે રવાના લાડવા. આમ તો મેં મારા ચેનલ ઉપર ઘણી બધી મીઠાઈઓ તમારી સાથે શેર કરી છે, જેમાં ચાસણી, માવાના ઉપયોગ વગર, કલરના ઉપયોગ વગર આપણે મીઠાઈઓ બનાવી છે. આજે પણ આ રેસીપીમાં પણ આપણે કોશિશ કરીશું કે એકદમ ઓછામાં ઓછા ઘી સાથે એવી ટેકનિક તમને સમજાવીશ, એવી ટ્રીક આપીશ જેનાથી તમે ઓછામાં ઓછા ઘી સાથે આ લાડવા બનાવી શકો છો અને બહુ જ ટેસ્ટી બનવાના છે. ઘરના સામાનમાંથી જ આપણે રવાના લાડવા બનાવવાના છે અને આને તમે મહિના સુધી સ્ટોર કરી શકો છો જો ફ્રીજમાં રાખવાના હોય તો, અને બહાર રાખવા હોય તો આઠ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. આજે તમારી જેમ જ મારા ઘરમાં પણ ઘણી બધી વસ્તુઓ નથી, તો એ બધી હું સ્કીપ કરતી જઈશ અને તમને જણાવતી જઈશ કે એના બદલામાં મેં શું વાપર્યું છે. તો અહીંયા મેં બે કપ રવો લીધો છે. સૂજી જેને કહેવાય છે, રવો અને સૂજી બંને સરખું જ હોય છે. બારીકવાળો લીધો છે, જો મોટો હોય તો પીસીને લઈ લેવો. સાથે જ અહીંયા મેં અડધા કપ જેટલું દૂધ લીધું છે. આપણને દૂધની જેટલી જરૂર પડશે એટલું આપણે લઈશું. અહીંયા અડધા કપ દૂધમાં જો લોટ બંધાઈ જશે તો આપણે બાંધી લેવાનો છે અને જો જરૂર પડશે તો એક બે ચમચી દૂધ હજુ નાખી દઈશું. તો આપણે ફક્ત અહીંયા દૂધથી જ લોટ બાંધવાનો છે. દૂધનો ટેસ્ટ આમાં બહુ સરસ આવે છે, કારણ કે આપણે આમાં માવાનો ઉપયોગ નથી કરતા કે કોઈ પ્રકારની મલાઈ વગેરે નથી વાપરતા, તો એટલા માટે મેં અહીંયા દૂધનો ઉપયોગ કર્યો છે. પણ જો તમારે આમાં મલાઈ વગેરે નાખી શકતા હો તો તમે પાણીથી પણ બાંધી શકો છો. અને આમાં કોઈ તેલ ઘીનું મોણ નથી પડતું, એના વગર જ, એટલે ઓછું ઘી કીધું છે તો ઓછા ઘીમાં જ કરીશું ને. તો અહીંયા આગળ જુઓ, મેં જરાય કોઈ પણ ઘી કે તેલનો ઉપયોગ નથી કર્યો મોણમાં, સીધું જ રવામાં આપણે દૂધ નાખ્યું છે અને દૂધથી જ આપણે આનો લોટ બાંધીશું. શરૂઆતમાં લોટ હલકો ઢીલો રાખવાનો છે, કારણ કે રવો ફૂગશે પછી એ ટાઈટ થઈ જાય છે. તો અહીંયા આપણે લોટને એવો રાખ્યો છે જે થોડો સોફ્ટ હશે. જુઓ, ખૂબ જ સરળતાથી લોટ બંધાઈ ગયો છે. હવે દસ મિનિટ માટે આને રેસ્ટ આપવાનો છે. દસથી પંદર મિનિટ સુધી તમે રેસ્ટ આપી શકો છો, જેથી કરીને રવો સારી રીતે ફૂલી જાય. જુઓ, ફૂલ્યા પછી રવા જે છે એ ફૂલ્યા પછી જુઓ તમે જોઈ શકો છો ટાઈટ થઈ જાય છે એનો લોટ. હાથમાં થોડું ઘી લગાડી લીધું છે, જેથી કરી હાથમાં આપણા લોટ ચોંટે નહીં. હવે આપણે આના લુવા કરી લઈશું. આમાં તમે રોટલી પણ વણી શકો છો, થોડી પરાઠા ટાઈપની જાડી જાડી રોટલીઓ વણીને અને એને પણ શેકી શકો છો. પણ હું અહીંયા તમને બીજી એક ટ્રીક દેખાડું છું. હાથેથી જ આપણે આને નાના નાના આ રીતે થેપીને લઈ લેવાના છે. આવું કરવાથી એક તો તમારું કામ જલ્દી થઈ જાય છે અને ઘણીવાર ઘણા લોકોને રવો વણતી વખતે ફાટી જવાનો ડર હોય છે, તૂટી જવાનો ડર હોય છે, સરખી રોટલી નહીં વણાય એનો ડર હોય છે, તો એ બધું ખતમ થઈ જાય છે. અહીંયા મેં એક પેન ચઢાવ્યું છે ગેસ ઉપર, ગરમ થઈ ગયું છે અને તમે જોયું કે મેં પીંછીથી ઘી લગાડ્યું છે, બ્રશથી ઘી લગાડ્યું છે. આપણે ઓછું ઘી વાપરવાની વાત થઈ એટલે ઓછામાં ઓછું જ કોશિશ કરીશું, તો બ્રશની મદદથી જ આપણે આજે ઘી લગાડવાના છીએ. જ્યાં જ્યાં આપણને લાગે કે ઘી લગાડવાનું છે તે બધે આપણે આ રીતે ઓછું ઓછું જ વાપરવાના છીએ. તમને છેલ્લે જણાવીશ કે મારું ટોટલ ઘી કેટલું વપરાયું છે. મેં અત્યારે લગભગ વન ફોર્થ કપ જેટલું ઘી સાઈડમાં રાખ્યું છે અને એમાંથી જ હું વાપરી રહી છું અને છેલ્લે જણાવીશ કે કેટલું વપરાયું છે. તો અહીંયા જુઓ, મેં આને શેકવા મૂકી દીધું છે. આપણે આને ભાખરી જેવું શેકવાનું છે. રવાની ભાખરી કરીએ ને, જેમ ઘઉંના રવાની ભાખરી કરીએ, એમાં સાદા રવામાંથી આપણે ભાખરી કરવાના છીએ. અને વચ્ચે હવે હું ફોકની મદદથી આમાં કાણા કરી રહું છું. કાણા કરવાનું કારણ એ છે કે વચ્ચે સુધી આપણી ગરમી જાય ગેસની અને આપણું ભાખરી જે છે રવાની એ સારી રીતે શેકાઈ જાય. અને હા, આ ભાખરીને છે ને બહુ જાડી નહીં, બહુ પાતળી નહીં એવી વણજો, જેથી કરીને શેકાઈ પણ જલ્દી જાય અને ક્રિસ્પી પણ થઈ જાય. અને આને આપણો કલર બહુ ચેન્જ નથી કરવાનો, એટલે ગેસની ફ્લેમ મેં એકદમ લો રાખી છે. તમે પણ લો ફ્લેમ ઉપર જ આને કરજો. અને એક વખત મેં અહીંયા જુઓ, એક બાજુ મેં પીંછીથી ઘી લગાડ્યું છે અને બીજી બાજુ પણ હું આને પીંછીથી ઘી લગાડી દઈશ. મીઠાઈની વાત આવે એટલે ઘી તો ચોક્કસથી બને છે, ચોક્કસથી પડવું જ જોઈએ, પણ અહીંયા આપણે, અને એ પણ લાડવા, લાડવામાં તો ખાસ જ હોય, પણ અહીંયા આપણે ઓછા ઘીની વાત કરી છે એટલા માટે હું પીંછીથી લગાડી રહી છું. પણ હા, તમને જો ઘી ભાવતું હોય અને તમે વાપરી શકતા હોય તો અહીંયા અડધી અડધી ચમચી ઘી બંને બાજુ લગાડજો, બહુ સરસ ટેસ્ટ આવશે અને બાઇન્ડિંગમાં પણ તમને સપોર્ટ કરશે. આ રીતે જ બધા હું નાની નાની થેપી લઈશ કે મોટી વણી લઈશ, એ રીતે કરીને હું પૂરો જે આપણો રવો છે એને આપણે ભાખરી શેકી લેવાની છે. જુઓ, મેં અહીંયા વણીને પણ લીધી હતી અને મારી તૂટી નથી, તો સરસ રીતે મેં શેકી પણ લીધી છે. જુઓ, વધારે ડાર્ક નથી કરી, હલકી ફુલકી રાખવાની છે. અને જુઓ કેટલી ક્રિસ્પી છે, તમે તોડશો તો ફટાક લઈને તૂટી જાય છે. જાડી જે આપણે બનાવી હતી નાની નાની, એ પણ સરસ બિસ્કિટ જેવી છે એકદમ. તો હવે એક મિક્સરનો જાર લીધો છે મોટી સાઇઝનો અને એના અંદર આપણે ભાખરીઓને તોડીને નાખવાની છે. પૂરી રીતે ઠંડી થઈ જાય ને ત્યારબાદ જ એને તોડીને મિક્સરમાં પલ્સ મોડ ઉપર, એટલે કે બંધ ચાલુ બંધ ચાલુ કરીને આને પીસી લેવાનું છે. આપણે આમાં ઘી લગાડ્યું છે, જો તમે કન્ટિન્યુઅસ પીસશો તો ઘી રિલીઝ થઈ જાય છે, એટલે કે ઘી છૂટું પડી જાય છે અને આ પેસ્ટ બની જાય છે. એટલે આને દાણાદાર રાખવા માટે તમારે પલ્સ મોડ ઉપર જ મિક્સરને ચલાવવાનું છે, એટલે કે બંધ ચાલુ બંધ ચાલુ જ કરવાનું છે. બધું મેં પીસીને તૈયાર કરી દીધું છે. હવે ડ્રાયફ્રૂટ્સમાં મારા પાસે અત્યારે બદામ અને કિશમિશ આ બે જ વસ્તુ હતી, જેને મેં ઘીમાં થોડી રોસ્ટ કરી લીધી છે, જેથી કા આપણે જે બદામ છે ને એ થોડા ક્રન્ચી લાગે. અને અહીંયા એક કપ મેં બુરાદા લીધું છે. સાકર જેવું જ એક આવે છે બુરાદા, તમને માર્કેટમાં ઇઝીલી કરિયાણાની શોપ પર મળી જશે, જેને બુરા પણ કહેવાય છે અને બુરાદા પણ કહેવાય છે. ને અગર જો આ ન હોય, એટલે આ એક જાતની આઈસિંગ શુગર જ હોય છે, જો આ ન હોય તો તમે ઘરની સાકરને પણ પીસીને લઈ શકો છો. અહીંયા મેં એક કપ લીધું છે બે કપ રવા સામે. આ પરફેક્ટ મેઝરમેન્ટ છે ગળપણનું. તમને જો થોડું ઓછું ભાવતું હોય તો બે ચમચી ત્રણ ચમચી ઓછું કરી શકો છો એક કપમાંથી. મને વધારે ભાવે છે તો મેં એક કપના ઉપર તમે જોયું બે ચમચી વધારે નાખ્યું છે. સાથે જ મેં વન ફોર્થ કપ જેટલો મિલ્ક પાવડર નાખ્યો છે. મિલ્ક પાવડર ટોટલી ઓપ્શનલ છે. મને થોડું આમાં માવાનું ટેક્સચર જોઈતું હતું એટલે મેં મિલ્ક પાવડર નાખ્યો છે, પણ એ પણ મેં ઓછી જ ક્વોન્ટિટીમાં નાખ્યો છે. વન ફોર્થ એટલે તમે સમજી શકો છો ત્રણ ટેબલ સ્પૂન જેટલું.
અને સાથે જ મેં ડ્રાય રોઝ પેટલ્સ નાખ્યા છે. ડ્રાય રોઝ પેટલ્સ ખાલી ડેકોરેશનનું કામ કરશે, એમાં કોઈ ટેસ્ટ નથી આવવાનો, ફક્ત આપણે દેખાવ સારો લાવવા માટે નાખ્યા છે. આ સ્ટેજ ઉપર તમે ચાહો તો થોડો કલર પણ નાખી શકો છો. તમને જેમ કે લાઇટ યલો કલર કરવો છે તો એકાદ બે ડ્રોપ્સ જેલ કલરના નાખી દેજો તો સરસ થઈ જશે, અથવા તમે પાવડર કલર પણ ચપટી નાખી શકો છો. પણ આપણે આજે એને રવાના બનાવીએ છીએ, સફેદ જ રાખવાના છીએ. બધું બરાબર મિક્સ કરી લીધું છે અને તમે જોયું મારું મિશ્રણ બધું ડ્રાય છે, એટલે વન ફોર્થ કપમાં એક ચમચી ઓછું મેં દૂધ લીધું છે. દૂધ નોર્મલ રૂમ ટેમ્પરેચરવાળું છે. તમે આની જગ્યા પર આ સ્ટેજ ઉપર મલાઈનો ઉપયોગ પણ કરી શકો છો. જો ઘરમાં તાજી ફ્રેશ મલાઈ હોય તો એ પણ નાખશો તો બાઇન્ડિંગ સરસ આવી જાય છે. મેં અત્યારે એક કપ વન ફોર્થ કપમાં પણ ઓછું એટલે લગભગ બે ટેબલ સ્પૂન જેટલું દૂધ આમાં નાખ્યું અને મિક્સ કરી લીધું. હવે અત્યારે પણ આપણું આ જે મિશ્રણ છે ને એ તમને લાગશે કે હજુ ક્રમ્બલ છે, એટલે કે દાણાદાર જ લાગે છે, પણ જુઓ હવે આ બાઇન્ડિંગ આવી જાય છે. આપણે એને દબાવીને જોઈ લઈએ લાડવો વાળીને તો ઇઝીલી આ લાડવો બની જાય છે. જો આ રીતે જ લાડવા બનાવવાના છે. તમારે જો વધારે લાડવાને ફિનિશિંગ આપવી હોય તો હાથમાં હાથ ધોઈ લેજો, ત્યારબાદ એમાં ઘી લગાડીને અને પછી કરજો તો ફિનિશિંગ વધારે સારી આવશે. પણ અત્યારે ઓલરેડી આપણે ભાખરી શેકતી વખતે એના અંદર ઘી લગાડ્યું છે, તો જ્યારે આપણે એને વાળીશું લાડવાને તો ઓટોમેટિક ઘી આપણા હાથમાં લાગવાનું જ છે, એટલે એક્સ્ટ્રા અલગથી ઘી લગાડવાની જરૂર નહીં પડે. તો જુઓ અહીંયા આગળ હું લાડવા બધા મેં બનાવી લીધા છે. પરફેક્ટ એનો શેપ આવ્યો છે, વાળવામાં પણ ખૂબ ઇઝી રહ્યું છે મને. તો અહીંયા થઈ ગયું છે. ચાલો હવે આપણે એને સર્વ કરી લઈએ. અત્યારે મેં આના અંદર ડ્રાયફ્રૂટ્સ ઓછા વાપર્યા છે. તમે તમારી ચોઈસ પ્રમાણે આમાં બીજા એક્સ્ટ્રા પિસ્તા, કાજુ, ઘણી બધી વસ્તુ, અખરોટ, ઘણી બધી વસ્તુઓ લઈ શકો છો. એક મોટી સાઇઝનો બનાવ્યો હતો, છેલ્લે થોડું મિશ્રણ બચી જતું હતું તો એક મોટી સાઇઝનો લાડવો બનાવ્યો છે. અને સાથે જ હું આને પેપર કપ્સમાં પણ સર્વ કરી રહી છું. પેપર કપ્સમાં નોર્મલી આપણે કરતા હોઈએ તો જ્યારે મહેમાન આવ્યા હોય ઘરે કે કોઈને આપવું હોય તો ખૂબ ઇઝી થઈ જાય છે. પેપર કપ્સથી જો હાથ નથી ખરાબ થતા. તો જો બે મેં લાડવાને પેપર કપ્સમાં મૂકી દીધા છે. તો તૈયાર છે આપણા રવાના લાડવા, ઓછા ઘીમાં શેકવાની ઝંઝટ વગર, ચાસણી વગર, કલર વગર પરફેક્ટ રીતે આપણે બનાવ્યા છે રવાના લાડવા. I hope આજની આ રેસીપી તમને પસંદ આવશે. પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. એક સરસ મજાનું કમેન્ટ કરવાનું ન ભૂલતા. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.